જૂનાગઢના વંથલી ખાતે કૃષિ ઉપજ માટે બત્રીસ કરોડથી વધુના ખર્ચે બનાવાશે ગોડાઉન. તો જૂનાગઢ સ્પોર્ટ્સ ક્લબને બોક્સ ક્રિકેટ, ટેબલ ટેનિસ અને આર્ચરી ક્ષેત્ર સંબંધી સુવિધાઓથી કરાશે સજ્જ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વિકાસ કાર્યોનો કરાવ્યો શુભારંભ. જળ સંચય સાથે પ્રાકૃતિક કૃષિ અપનાવવા પર આપ્યો ભાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વારાણસીમાં વીજળી, શિક્ષણ અને પ્રવાસન ક્ષેત્ર સંબંધી ચુમ્માળીસ વિકાસ પરિયોજનાઓનું કર્યું લોકાર્પણ અને ખાતમુહૂર્ત. કહ્યું, ભારત વિકાસ અને વારસા બંનેને સાથે લઈ ચાલનારો દેશ. વારાણસી તેનું શ્રેષ્ઠ મોડેલ. ઉત્તર પ્રદેશના પ્રવાસ બાદ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી મધ્યપ્રદેશની મુલાકાતે. ઈસાગઢ ખાતે ગુરુજી મહારાજ મંદિરમાં કરી પૂજા અર્ચના. આનંદપુર ધામ મંદિર પરિસરનું કર્યું ભ્રમણ. આનંદપુર ધામ એ આધ્યાત્મિકતાનું મોટું કેન્દ્ર. મુંબઈ હુમલાનો માસ્ટરમાઇન્ડ આતંકી તહવ્વુર રાણા અઢાર દિવસના રિમાન્ડ ઉપર. મોડી રાત સુધી પટિયાલા હાઉસ કોર્ટમાં ચાલી સુનાવણી. મુંબઈ હુમલાના ખુલશે વધુ કેટલાક રહસ્ય. પીડિતોને મળશે ન્યાય. ઉત્તર ભારતમાં ભીષણ ગરમી વચ્ચે બદલાયો વાતાવરણનો મિજાજ. ચંદીગઢ, બિહાર અને શિમલા સહિત અનેક વિસ્તારોમાં ગાજવીજ સાથે ભારે વરસાદ, અનેક વૃક્ષો ધરાશાયી. ઉત્તર ભારતમાં વાતાવરણ પલટાની અસરથી ગુજરાત રાજ્યમાં પણ ગરમીના કેરથી આંશિક રાહત. અમરેલી, અમદાવાદ અને ગાંધીનગર સહિતના શહેરોમાં તેતાળીસ ડિગ્રી મહત્તમ તાપમાન. આગામી બે દિવસ દરમિયાન ગરમીનો પારો બેથી ત્રણ ડિગ્રી સુધી ઘટવાનું હવામાન વિભાગનું અનુમાન. અમદાવાદ મહાનગરપાલિકા પચીસ લાખથી વધુ રહેણાંક અને કમર્શિયલ મિલકત ઉપર લગાવશે ક્યુઆર કોડ. કોડ સ્કેનથી નાગરિકો સરળતાથી કરી શકશે ફરિયાદ. મોબાઈલ ઉપર ટેક્સની વિગતો ઉપરાંત ગેરકાયદે બાંધકામ અને લાયસન્સ અંગેની મળશે માહિતી. ડ્રોનથી મિલકતોનું કરાશે જીઆઈએસ મેપિંગ. વૈશ્વિક સ્તરે ટેરિફ વોર વચ્ચે ભારતીય શેરબજારમાં શાનદાર તેજી. સેન્સેક્સમાં એક હજાર ત્રણસો દસ અંકનો ઉછાળો. નિફ્ટી ચારસો ઓગણત્રીસ અંક વધ્યો. મેટલ, બેંક અને ફાર્માના શેર્સમાં લેવાલી. સોના ચાંદીના ભાવમાં આગેકૂચ. તો ડોલર સામે રૂપિયો ચોસઠ પૈસા મજબૂત.